Audio Jungle.
Uttarakhand power project ટનલમાં ફસાયેલા ઓગણીસ કર્મચારીઓનું રેસ્ક્યુ. રાજસ્થાનમાં કિલ્લાની દિવાલ થઈ ધરાશાયી. પંજાબમાં મકાનની દિવાલ પડી જવાથી એક વ્યક્તિનું થયું છે મોત. હિમાચલના શિમલામાં ભૂસ્ખલન, ચારના મોત. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં બાર મકાનો થયા ધરાશાયી. પંજાબમાં સ્કૂલોમાં રજાઓ ત્રણ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી. રાપરના મેળામાં ચકડોળ માટે મારામારી, બે યુવકો વચ્ચે થયેલી ખેંચતાણમાં એકને ઈજા, પોલીસની હાજરીમાં મામલો શાંત પાડવામાં આવ્યો છે. જાહેરમાં છરી પથ્થરોથી મારામારી, જુહાપુરામાં યુવકને છરીના ત્રણ ઘા માર્યા, વચ્ચે પડેલા મિત્રને પણ માર્યો. ત્રણેય શખ્સ નંબર પ્લેટ વગરની બાઇક લઈને ફરાર. સાયબર કેસનો કિસ્સો સામે આવ્યો છે. સાયબર ફ્રોડ કરતી ટોળકી પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ સોળ કરોડ રોકડા ઝડપાયા. ભાડા પર એકાઉન્ટ મેળવી ગુનાને અંજામ આપતા હતા. સાથે ઘણી બધી ચલણી નોટો પણ હતી. અફઘાનિસ્તાનમાં છ પોઈન્ટ ત્રણની તીવ્રતાએ આવ્યો છે ભૂકંપ. લગભગ છસોના મોત, પંદરસોથી વધુ ઘાયલ, ઘર કાટમાળમાં ફેરવાયા છે. પાકિસ્તાન, દિલ્હી એનસીઆર સુધી ભૂકંપના આંચકા અનુભવાય છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ કાલે નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.